પારડી ચાર રસ્તા બ્રિજ ઉપર કારમાં ચોરખાના બનાવી દારૂ લઈ જતા બે બુટલેગર ઝડપાયા. સેલવાસથી દારૂ છૂટક વેચાણ માટે લઈ જતા પોલીસે રૂપિયા ચાર પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો. પારડી ચાર રસ્તા બ્રિજ ઉપર સેલવાસથી કારમાં ચોરખાના બનાવી દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી હાઈવે ચાર રસ્તા બ્રિજ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન એક્સયુવી કાર નંબર જીજે ઓગણીસ એ A five two double five આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ બસો અઠ્યાસી, જેની કિંમત રૂપિયા ચુમ્માલીસ હજાર આઠસો એંસીનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે જતીન ધીરુભાઈ જસાણી અને અલ્પેશ રતિભાઈ પડસાડા, બંને રહેવાસી પૂણા સુરત, મૂળ રહેવાસી અમરેલીને ઝડપી પાડ્યા હતા. છૂટક વેચાણ અર્થે દારૂ લઈ જતા હોવાના આરોપીએ કબૂલ્યું હતું. પોલીસે દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા ચાર પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.